ગુજરાતમાં ચાલતા બાંધકામ અને તેમાં કામ કરતા શ્રમિકો માટે ગુજરાત સરકાર દ્વારા અનેક યોજના અને અનેક નિયમ બનાવવામાં આવેલ છે. તેમ છતાં બિલ્ડરો આવા નિયમોની અનદેખી કરીને કામ કરી રહ્યા છે. ખાસ કરીને અમદાવાદમાં ચાલતા બાંધકામમાં સરકારના કોઈ નિયમને પાળવામાં આવતા નથી.
અત્યારે બી તમે જોઈ શકો છો, જે એ કારીગર મજૂર કામ કરે છે એ કોઈ પણ સેફ્ટી સાધન વગર જ કામ કરી રહ્યા છે. અને અહીંની મહિલાઓને જોઈને એટલું દયનીય આપણે પરિસ્થિતિ છે ને, એને અનુસંધાને મેં એને વારંવાર રજૂઆત કરી છતાં એ લોકો આંખ આડા કાન કરે છે અને એની રીતે મનમાની કરીને કામ આગળ ચલાવે છે. અહીંની હાલત તમે જોશો એટલી દુર્ગંધ છે ને, અમે પાછળ રહીએ છીએ. એટલે આની દુર્ગંધ જો અમારાથી સહન ના થતી હોય તો અહીંયા સ્થાનિક જે મજૂરો છે, જે માઇગ્રેટ મજૂરો છે, એને એ કઈ રીતે જીવી શકતા હશે? એને કોઈ જીવવાનો અધિકાર છે જ નહીં, એને જાનવરની જેમ જ રહેવાનું હોય. આવા મજૂરોનું શોષણ કરી રહ્યા છે.
સરકારના નિયમ પ્રમાણે મહિલા શ્રમિક માટે અને તેમના બાળકો માટે ફીડિંગ રૂમ અને ઘોડિયા ઘર બનાવવાનું હોય છે અને બાળકો માટે ભણવાની સુવિધા પણ ઊભી કરવાની હોય છે, પરંતુ બિલ્ડર દ્વારા આવા નિયમની અનદેખી કરવામાં આવે છે અને સાથે સાથે આ બાબતમાં બાંધકામ બોર્ડના નિરીક્ષક તપાસમાં જતા હોય છે ત્યારે તેમને આ બધી બાબત કેમ નથી દેખાતી? ત્યારે આ બાબત પર PTN news દ્વારા અધિકારી પાસે જવાબ લેવાનો પ્રયાસ કર્યો તો કોઈ અધિકારી કંઈ પણ બોલવા માટે તૈયાર નથી. એટલે દીવા તળે અંધારું હોય તેવો ઘાટ સર્જાયો છે. અધિકારીને શ્રમિકની કાંઈ પડી નથી, એટલે આ બાબતમાં સરકારે પણ આવા અધિકારી પર પગલાં લેવા જોઈએ. નવા વાડજમાં હાલ સ્લમ વિસ્તારનું પુનર્વસનનું કામ ચાલી રહ્યું છે અને કામ કરતા શ્રમિક માટે બનાવવામાં આવેલા ઘર પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે.
તમે અહીંયા લેબરનું કામ કરો છો?
હા.
આરસીસીનું કામ કરો છો, તો કેટલા તમારા લેબર છે અહીંયા ટોટલ?
10 જણા.
10 જણા. તો એના કોન્ટ્રાક્ટમાં તમને જે સુપરવાઇઝર હોય કે તમારા લેબર કોન્ટ્રાક્ટ હોય, કોન્ટ્રાક્ટર તરફથી તમને કંઈ બૂટ કે હેન્ડ ગ્લોવ્સ કે હેલ્મેટ કે એવું આપવામાં આવેલું છે?
એ નથી સાહેબ.
સેફ્ટી બેલ્ટ આપેલા છે?
સેફ્ટી બેલ્ટ બૂટ ને તો છે ને પેલું હેલ્મેટ હોય લોકો.
આપેલું છે?
ખાલી હેલ્મેટ એક જ આપ્યું એમ ને તમને? બસ હેલ્મેટ ના.
બીજું કંઈ આપ્યું નથી સાધન?
ત્યાંના સ્થાનિકો દ્વારા અનેકવાર બિલ્ડરને રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કોઈપણ જાતના પગલાં પણ લેવામાં નથી આવી રહ્યા અને આ શ્રમિક હાલ દયનીય સ્થિતિમાં રહી રહ્યા છે અને તેમની લેબર કોલોનીમાં અસહ્ય ગંદકી છે અને સફાઈ પણ કરવામાં આવતી નથી. જો આ લોકો બીમારીનો ભોગ બનશે તો જવાબદાર કોણ?
અમદાવાદ અને આખા ગુજરાતની અંદર ચાલતી બાંધકામ સાઇટો કે જ્યાં શ્રમિક મહિલાઓ કામ કરતી હોય છે અને તેના ભાગરૂપે ગુજરાત સરકારે બનાવેલા નિયમો છે, 50થી વધારે મહિલાઓ હોય તો એમના બાળકો માટે આંગણવાડીની વ્યવસ્થા ઊભી કરવી, મહિલાઓ માટે સ્તનપાન રૂમ ઊભો કરવો અને સાથે સાથે ઘોડિયા ઘર પણ રાખવું. આ બાબતના ચકાસણી કરતા આપણને જાણવા મળ્યું છે કે ઘણી બધી બિલ્ડિંગ સાઇટ ઉપર આ નિયમોને પાળવામાં આવતા નથી. આના અનુસંધાને આપણે ગુજરાત સરકારના જે તે કર્મચારીઓની મુલાકાત કરીને એમનો અભિપ્રાય જાણવાનો આપણે પ્રયાસ કરેલો, પણ તેઓ આ બાબતે કશું જ કહેવા માંગતા નથી. આ જ અનુસંધાને આપણી સાથે જિગ્નેશભાઈ ઉપસ્થિત છે. આપણે એમની પાસેથી જાણીશું કે આપ શું કહેવા માંગો. જિગ્નેશભાઈ, આ જે સમગ્ર નિયમો જે બન્યા છે, નિયમોના અનુસંધાને આપણે એની તપાસ પણ કરી છે અને પાળવામાં નથી આવતા. આ જે મહિલાઓ છે, બાળકો છે, શું એ માનવ નથી?
બિલકુલ, રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર શું ફેસિલિટીઝ હોવી જોઈએ એની જે પણ ગાઈડલાઇન છે, એના જે પણ નિયમો છે, ડેફિનેટલી એનું ચુસ્તપણે પાલન થવું જોઈએ. અને કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર જે શ્રમિકો કામ કરતા હોય, તરીકે ગુજરાતની વાત કરીએ તો ખૂબ મોટો વર્ગ એનો આદિવાસી જેવા ગરીબ વંચિત વર્ગમાંથી આવે છે અને બિલ્ડરો, રિયલ એસ્ટેટના માણસો એમાંથી ખૂબ કમાણી કરતા હોય છે. એટલે બહુ ઓબ્વિયસ છે, બહુ સ્વાભાવિક છે કે રિયલ એસ્ટેટમાં ખૂબ કમાણી કરનારા માણસોની કંઈક ચિંતા એ પીડિત, વંચિત, ગરીબ વર્ગ માટે હોવી જ જોઈએ અને જે નિયમો બન્યા છે એનું ચુસ્તપણે પાલન થવું જ જોઈએ. જો રાજ્યની સરકાર એનું પાલન કરાવતી ના હોય તો ધારાસભ્ય તરીકે હું નિયમોને ટાંકી ચોક્કસ એ બાબતનો પત્ર લખીશ. વધુમાં inter state migrant workers act છે, આંતરરાજ્ય પ્રવાસી મજદૂર ધારો, એટલે ધારો કે ગાંધીનગર અમદાવાદની વચ્ચે જે ઈંટોના ભઠ્ઠા છે, તો ત્યાં એક ઈંટના ભઠ્ઠાની અંદર બહારના આવેલા શ્રમિકો માટે, આંતરરાજ્ય પ્રવાસી મજૂરો માટે અમુક ચોક્કસ પ્રકારની ફેસિલિટીઝ ઊભી કરવાની હોય છે. ગોળિયાઘર ઊભું કરવું, બહેનો માટેની સવલત ઊભું કરવું, નાનકડું ટેમ્પરરી શેલ્ટર ઊભું કરવું, એ કશું જ નથી હોતું. એટલે કન્સ્ટ્રક્શનની સાઇટો હોય, ઈંટોના ભઠ્ઠા હોય, આંતરરાજ્ય પ્રવાસી મજદૂર હોય કે ગુજરાતના મજદૂર હોય, નિયમોનું પાલન તો થવું જ જોઈએ. અને રિયલ એસ્ટેટમાં ખૂબ કમાણી કરનારા માણસોની એક પોતાની આવકની ચપટીક રકમ એમાં ખર્ચાય તેમાં કશું જ ખાટું મોડું થતું હોતું નથી. પણ આ બિલ્ડરો અને ગાંધીનગર અને કમલમની વચ્ચે એક સેટિંગ હોય છે, એના કારણે નિયમોનું પાલન થતું નથી. એ પાલન થાય એના માટે હું પત્ર પણ લખીશ, બીજી જે પણ કાર્યવાહી કરવાની હોય એના મુદ્દે હું એક્ટિવ થઈશ.
જિગ્નેશભાઈ, મારે એક પણ પૂછવું હતું કે જે સરકારના અધિકારીઓ ત્યાં તપાસ કરવા માટે જતા હોય છે, તો જે વાત મીડિયા અને સામાન્ય લોકોના ધ્યાનમાં આવતી હોય તો અધિકારીઓના ધ્યાનમાં કેમ નથી આવતી?
તમે અને હું સ્થળ તપાસ દરમિયાન જે આંખ સામે જોઈ શકીએ છીએ કે મીડિયા જે રિપોર્ટ કરતું હોય છે એ અધિકારીઓને એટલા માટે નથી દેખાતું કેમ કે નથી દેખવું, અથવા તો ત્યાં જઈને કટકી કરીને પાછા આવતા રહેતા હોય છે. પછી ભલે શ્રમિકો મળે. આજે અમદાવાદ શહેરમાં તમે એક રાઉન્ડ મારવા નીકળીએ તો સેંકડો એવી કન્સ્ટ્રક્શનની સાઇટ નીકળશે જ્યાં શ્રમિકો માટે સેફ્ટી નેટ ન હોય. એક પણ શ્રમિક પડીને મરે નહીં એ સુનિશ્ચિત થવું જ જોઈએ. એના માટેની ગાઈડલાઈન ના હોય તો પણ માનવતાવાદી અભિગમ સાથે તમારે એવા સેફ્ટી નેટ મૂકવા જોઈએ. તમે હું આંટો મારીએ તો સેફ્ટી નેટ ના હોય એવી અનેક સાઇટો મળશે. તો આ સાઇટો પર જવાની જવાબદારી શ્રમ અધિકારી અને જે ફેક્ટરી ઇન્સ્પેક્ટર છે એની છે, પણ કોઈ જતા નથી હોતા અને જાય તેમાંથી પૈસાની કટકી કરીને પાછા આવતા હોય છે. એટલે શ્રમિકો જીવે કે મરે, બિલ્ડરોને સરકારને કંઈ લેવા દેવા નથી.
જી જિગ્નેશભાઈ, આ બાબતે આપણે રજૂઆત કરી, જે બાબતે આપણે એમને પૂછવામાં આવ્યું, એમણે કહ્યું છે કે આ બાબતે ચોક્કસથી તેમણે સરકારમાં રજૂઆત કરશે. જોવું રહ્યું હવે કે બિલ્ડરો અને સરકાર આ બાબતે શું કામ કરી રહ્યા છે. કેમેરામેન મનીષ દેવમુરારી સાથે રણજીત મકવાણા, PTN news, Ahmedabad.
આ બાબતમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું છે કે લેબર લો કાયદા અનુસાર શ્રમિકને તમામ પ્રકારની સુવિધા આપવામાં આવે, કેમ કે તે તેમનો હક છે. આવા જ વધુ અપડેટ સાથે જોતા રહીશું PTN news. નમસ્કાર.